વિદેશ મંત્રી એસ જયશંકર રાજકોટની મુલાકાતે પ્રબુદ્ધ સાથે પરામર્શ કાર્યક્રમમાં સંબોધન કર્યું. વિકસિત ભારતના અમૃતકાળમાં આગળ વધી રહ્યા છીએ. વાય ભારત મેટર બુકનું ગુજરાતી અનુવાદ કરવામાં આવશે. લીડરોને સહયોગ કરી વાય ભારત મેટર બુકનું ગુજરાતી અનુવાદ કરવામાં આવશે. દેશના વિદેશ મંત્રી ગુજરાતી હોવા જોઈએ એવું એસ જયશંકર વિદેશ મંત્રીએ જણાવ્યું હતું. પોલેન્ડની મુલાકાતે ગયો હતો. પોલેન્ડના નાગરિક જામ સાહેબને આજે પણ યાદ કરે છે એવું વિદેશ મંત્રી એસ જયશંકરે જણાવ્યું. સુશાસનનું ઇમ્પેક્ટ વિશ્વમાં છે. જીડીપીમાં બેથી ત્રણ વર્ષમાં જાપાન અને જર્મનીને વટાવી દેશું. એક સર્વે મુજબ જીડીપી બાવન ટ્રિલિયન ઉપર થશે. વિશ્વના બીજા નંબરે ઇકોનોમીનો દેશ ભારત બનશે. ભારતના ડેટાનો દુરુપયોગ ન થાય તે માટે અમુક એપ્લિકેશન્સને બંધ કરવામાં આવી છે. વિદેશમાં પણ રોજગારીની ભારતના લોકો માટે તકો છે. સેમી કંડક્ટર ચીપનું ભારતના gujrat રાજ્યમાં ઢોલરામાં નિર્માણ થશે. દેશની મોટી ઉપલબ્ધિ છે. ભારતના ઉદાહરણ બીજા દેશો લઈ રહ્યા છે એવું તેમણે જણાવ્યું હતું. ભારતના જલ જીવન મિશનના કારણે તાન્ઝાનિયાના પચીસ શહેરોને પાણી મળ્યું, જેનો તાન્ઝાનિયા આભાર વ્યક્ત કરે છે. ભારત આજે ઘણા દેશો માટે મોડલ બન્યું છે એવું વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે જણાવ્યું. અહેવાલ વિજય મકવાણા.
साथियों, मेरे सामने बैठे भाइयों और बहनों, मुझे आज बहुत खुशी की खुशी की भावना है कि एक तो मेरा पहला विजिट है rajkot में और और आज राष्ट्रीय एकता मंच ने मुझे निमंत्रित करके फिर से मुझे gujrat आने का एक अवसर दिया है। ये भी बहुत खुशी की बात है। मुझे बताया गया कि इस कार्यक्रम का थीम जो है भारत भाग्य विधाता है, तो भारत के भाग्य के विषय पे तो मैं कुछ विचार रखूंगा आपके सामने, पर मैं अपनी भाग्य की भी बात सोच रहा हूं कि मेरे भाग्य में लिखा था कि मैं gujrat आऊं, आप लोगों से जुड़ूं, आपका संसद में प्रतिनिधि बनूं, और मैं क्योंकि मैं rajkot पहली बार आ रहा हूं, मैं इसका मैं आप सबको मैं आभार प्रकट करना चाहूंगा।
किसी देश का भाग्य, हर देश का भाग्य, भाग्य जो है देश की जनता जनार्दन लिखती है, उनके हाथ में है। और जहां भी लोकतंत्र हो, ये भाग्य जो है हर पांच साल रिफ्रेश होता है, रिन्यू होता है। इसमें एक नई ऊर्जा, एक नई प्रतिबद्धता दिखाई देती है। और जब जनता जनार्दन अपनी मन बनाती है, वो दो चीज देखते हैं, एक कि ग्राउंड में डिलीवरी क्या है और दूसरा देश के लिए विजन लीडरशिप क्या है।